મહારાષ્ટ્રમાં બે નેતાઓનો અંગત વિવાદ લોહિયાળ બન્યો. એકનાથ શિંદેની શિવસેનાના નેતા પર ભાજપના ધારાસભ્યનું ફાયરિંગ. ઉલ્લાસનગરમાં મોડી રાતની આ ઘટના. ભાજપના ધારાસભ્ય ગણેશ ગાયકવાડે પોલીસ સ્ટેશનમાં જ ફાયરિંગ કર્યું. ચાર રાઉન્ડ ફાયરિંગમાં મહેશ ગાયકવાડ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા. મહેશ ગાયકવાડ થાણેની જ્યુપિટર હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. બંને નેતાઓ વચ્ચે જમીન મુદ્દે વિવાદ ચાલી રહ્યો હતો. ભાજપના ધારાસભ્ય ગણેશ ગાયકવાડની અહીંયા ધરપકડ કરવામાં આવી છે કે જેમણે પોલીસ સ્ટેશનમાં જ ફાયરિંગ કર્યું હતું. તો આખી જે ઘટના બની છે ઉલ્લાસનગર ખાતે બની છે. પોલીસ સ્ટેશનમાં ક્યાંક મામલો જે છે, વિવાદ જે છે વધુ વકર્યો હતો અને ત્યારબાદ જ પોતાનું જાણે તેઓ આવેશમાં આવી ગયા અને ત્યારબાદ ફાયરિંગ કરવાની શરૂઆત કરી હતી. ત્યારે હાલમાં સારવાર હેઠળ છે ગણેશ ગાયકવાડ. ગંભીર રીતે ઈજાગ્રસ્ત મહેશ ગાયકવાડ સારવાર હેઠળ છે અને ગણેશ ગણેશ ગાયકવાડની ધરપકડ કરી લેવામાં આવી છે. મહારાષ્ટ્રમાં શિવસેનાના નેતા પર ફાયરિંગની ઘટના બની છે. ભાજપના ધારાસભ્યએ પોલીસ સ્ટેશનમાં પોલીસની હાજરીમાં આવેશમાં આવીને ફાયરિંગ કર્યું. પહેલા જમીન બાબતે વિવાદ થઈ રહ્યો હતો.